અરિહંત ઇન્વેસ્ટમેન્ટ દ્વારા તારીખ 15મીના રોજ મહિમા માં કે આશીર્વાદ કે નામથી હેમુ ગઢવી હોલ ખાતે રાત્રિના 9:30 વાગ્યે યોજાવાનો છે, જેમાં 1100થી વધુ દીવડાથી આરતી થશે તેમજ હાસ્ય દરબાર પણ યોજાવાનો છે. ત્યારે અરિહંત ઇન્વેસ્ટમેન્ટના મેહુલ રવાણી સહિતના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
જય અંબે, નમસ્કાર. મેહુલ મહેન્દ્રભાઈ રવાણી, અરિહંત ઇન્વેસ્ટમેન્ટ પરિવાર. સદગુરુદેવ પરમ પૂજ્ય શ્રી પારસમુનિ મહારાજ સાહેબના આશીર્વાદ અને પ્રેરણાથી રાજકોટ શહેરના તમામ શહેરીજનો, માઈ ભક્તો અને અરિહંત ઇન્વેસ્ટમેન્ટ પરિવારના દરેક સભ્યો માટે 15 જાન્યુઆરી બુધવારે રાત્રે 9:30 કલાકે હેમુ ગઢવી હોલ ખાતે આપ સૌ માટે આપ સૌને ગમે તેવું કાર્યક્રમ લઈને આવી રહ્યા છીએ. મહિમા મા કે આશીર્વાદ કી સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કાર્યક્રમ છે કે જેમાં 51 બ્રાહ્મણો દ્વારા મહામેરુ શ્રીયંત્રનું પૂજન કરવામાં આવશે. હરદેવભાઈ આહિર આપણને સૌને હાસ્યરસ પીરસશે. રાજકોટ શહેરની આપણી જ દીકરીઓ જે માના ગીત ઉપર ડાન્સ તથા નૃત્ય રજૂ કરશે. દરેક વ્યક્તિ માટે એક સરસ મજાની કીટ તૈયાર કરવામાં આવેલી છે, જે આપને એન્ટ્રી વખતે આપવામાં આવશે. કાર્યક્રમનો કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, પરંતુ વ્યવસ્થાના ભાગરૂપે દરેક વ્યક્તિએ એન્ટ્રી પાસ લેવા ખાસ જરૂરી છે. 9:30 કલાકે બુધવારે રાત્રે 15 જાન્યુઆરીએ હેમુ ગઢવી હોલ ખાતે તમામ શહેરીજનો ખાસ પધારજો એવી આજરોજ મારી ટીમ અરુણભાઈ નિર્મળ, હર્ષદભાઈ મહેતા, હરેશભાઈ દોશી અને અરિહંત ઇન્વેસ્ટમેન્ટની પૂરી ટીમ આપ સૌને વિનંતી કરી રહી છે કે એક ભવ્ય, દિવ્ય, અલૌકિક, અવિસ્મરણીય કાર્યક્રમ કે જ્યાં આપણે સૌ સાથે મળી મા અંબા આદ્યશક્તિ રાજરાજેશ્વરી જગદંબિકાની આપણે આરતી કરીશું, પૂજન કરીશું અને એ માહોલ એક અલગ હશે કે જ્યારે માના આશીર્વાદ પ્રાપ્ત થતા હશે. 1000થી પણ વધુ લોકો એકી સાથે દીવડાઓ હાથમાં લઈ માની આરતી કરશે, ધજા ફરકાવશે અને ઘંટનાદ થશે. તો આ અલૌકિક અને ન ભૂલાય તેવો ઐતિહાસિક અવસરમાં આપ સર્વને હાર્દિક આમંત્રણ આપું છું. આપ બધા ખાસ પધારજો. અને આજરોજ આદરણીય શ્રી સતીશભાઈ મહેતા, અબતકની પૂરી ટીમ અને દરેક ટીમ મેમ્બરનો આ તકે હું આભાર માનું છું કે અમારી ટીમને આ મોકો આપ્યો અને આપ સૌ સુધી આ વાત આજે પહોંચી શકી છે. આભાર, જય જિનેન્દ્ર. આપ સૌને એન્ટ્રી પાસ સાધના ડાઉનટાઉન બિલ્ડિંગ, ત્રીજા માળે 301 નંબરની ઓફિસ અરિહંત ઇન્વેસ્ટમેન્ટમાંથી આપ સૌને મળી શકશે. જુબેલી ચોકમાં આલ્ફ્રેડ હાઈસ્કૂલની સામે પંજાબ નેશનલ બેંક છે, ત્યાં બાજુમાં સાધના બિલ્ડિંગ છે, ત્યાંથી આપ સૌને એન્ટ્રી પાસ મળી શકશે.